મિત્રો, આપણે સાત અને બાર નંબર જોઈ ગયા. જેટલા સર્વે નંબર જુદા જુદા હોય એના સાત નંબર અને બાર નંબર જુદા જુદા નીકળે. પણ એક વ્યક્તિ પાસે જેટલા સર્વે નંબર હોય એની ખાતાવહી એક હોય. જોકે અલગ ગામમાં હોય તો ત્યાં ખાતાવહી જુદી હોય, એકને એક ગામમાં ઘણી વાર ખાતા જુદા પડે, પણ મોટા ભાગે એક વ્યક્તિ જેટલા માલિકી હક હોય, મારે કે મારી પાસે મારા નામનું એક જમીન છે, એવી બીજી જમીન પણ મારા નામની છે, ત્રીજો સર્વે નંબર મારા નામની છે, તો એક ખાતાવહી બતાવે. પરંતુ મારા નામ સાથે એકમાં મારી દીકરીનું નામ છે, એકમાં મારા પુત્રનું નામ છે, એકમાં મારા ભાઈનું નામ છે, એકમાં મારા બીજા બે ભાઈઓ સાથેનું નામ છે, તો આ બધી મારી અલગ અલગ ખાતાવહી નીકળશે. પણ મારા ભાઈ એક ભાઈ સાથે મારે ત્રણ ખાતા છે તો એક જ ખાતાવહી નીકળશે. મારી પોતાની એક ચાર ખાતા સર્વે નંબર છે તો એક જ ખાતાની અંદર બધા બતાવશે. એટલે કે માલિક એક સરખો હોય અને સર્વે નંબર જુદા જુદા હોય તો એક ખાતાવહી નીકળે. ખાતાવહીની અંદર શું હોય? માત્ર ઉપર ખાતાનો નંબર હોય. યાદ રાખજો, ખાતાનો નંબર બદલતો રહેશે, સર્વે નંબર કદી બદલતો નથી જ્યાં સુધી રીપ્રમોલ્ગેશન ન થાય ત્યાં સુધી. પછી મારી પાસે જેટલી છે કઈ કઈ નોંધથી મને મળી એ જમીન, જમીન નોંધ અલગ અલગ હોય ને, એક સર્વે નંબરની બધી નોંધો એક સાથે ન આવી હોય એવું બને. ખરીદી હોય, વારંવાર લીધી હોય, વેચાણ બીજા પાસેથી રાખેલું હોય, હક કમી કરાવેલા હોય, તો એ જુદું જુદું હોય કે તો એની નોંધનો નંબર આવશે. એકથી વધારે જેટલી જમીન અહીં એક જ છે, તો એકથી વધારે હોય તો અહીંયા આવશે. એવી રીતે સર્વે નંબરની વિગત અહીંયા આવશે. અહીંયા એનો એની ક્ષેત્રફળ આવતું જશે, પછી ટોટલ માલ લેવાનો છે. તો આ રીતે તમને તમે કેવા પ્રકારના ખાતેદાર છો એનાથી સાબિત થશે. એટલે કે જ્યારે તમારી પાસે એક હેક્ટરથી ઓછી જમીન, એક હેક્ટર એટલે દસ હજાર ચોરસ મીટર સુધીની જમીન હોય તો તમે સીમાના અંત સુધી એટલે સીમાંત ખાતેદાર છો. સીમાનો અંત એટલે એક હેક્ટર છે, એનાથી ઓછી જમીન હોય તો સીમાંત ખાતેદાર થયા. મોટાભાગના બેનિફિટ સીમાંત ખાતેદારને મળે છે. હવે આવે છે નાના ખેડૂત. એક હેક્ટરને એક મીટર માથે થઈ જાય એટલે એક એક મીટર શરૂ કરીને બે હેક્ટર સુધીની જમીન ધરાવતા હોય તો એ તમે નાના ખેડૂત ખાતેદાર છો. એટલે લગભગ સાડા છ વીઘા જમીને એક હેક્ટર થયું, સવા છ વીઘાએ, અને અઢી એકરે એક થયું. એ પણ એ વીઘો તો નાના મોટો થયા રાખશે ને હેક્ટર એક્ઝેક્ટ અહીંયા ફિટ નથી બેસતું, એટલે આપણે હેક્ટરમાં જ રાખશું, એકરમાં નહીં રાખીએ. હવે બે હેક્ટરથી વધારે થાય છે, બે હેક્ટર અને એનાથી વધારે થાય છે, એટલે ત્રણ હેક્ટર હોય, ચાર હેક્ટર જે હોય એ તમે મોટા ખેડૂત થઈ ગયા. એટલે કે છ તેરીને અઢાર ને એક ઓગણીસ ને સાડી ઓગણીસ વીઘા જમીન થઈ. એકરમાં બોલું તો લગભગ અંદાજે સમજવાના છે, અઢી એ એક હેક્ટર થયું, અઢી ને અઢી પાંચ, પાંચ થી ઉપર થઈ ગઈ તમારી પાસે એકરની જમીન, તો તમે મોટા ખેડૂત ખાતેદાર છો. આ સાબિતી તમારી આઠ અથી મળે. હવે જો આઠ બે અલગ અલગ હોય તો તમે બે નાના ખેડૂત ખાતેદાર તરીકે અથવા તો સીમાંત ખાતેદાર તરીકે તમે ક્યાંક રજૂ કરી દો તો હાયલું જાય. સરકાર પાસે એવું મિકેનિઝમ નથી કે પકડાઈ જાય. હવે થઈ જશે ધીમે ધીમે ફૂલ પ્રૂફ સિસ્ટમ, પણ આજની તારીખ સુધી તો આ જ રીતે છે. એટલે ખાતાવહી તમને એ પણ સાબિત કરે છે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તમારી પાસે કેટલી જમીન આવેલી છે, એનું ટોટલ ક્ષેત્રફળ. યાદ રાખજો, લેન્ડ એન્ડ સીલિંગ પણ અહીંયા લાગુ પડે છે. બહુ અગત્યનો મુદ્દો છે ખાતાવહી એટલે. એટલે કે તમારી પાસે એક ખાતાની અંદર જેટલી જમીન છે એવા ટોટલ જેટલી જમીન થાય એમાં સંયુક્તમાં રહેતા હોય તો ભાગ નહીં પડે, ટોટલ જમીન તમારી ગણાશે કે એકાવન એકર થઈ ગઈ. એટલે એમાંથી વિભાજન કરી નાખવું, હક કમી કરી નાખવા, જેથી કરીને તમે લેન્ડ એન્ડ સીલિંગ એક્ટ એટલે એકાવન એકરની મર્યાદામાં ન આવી જાઓ. આવું બધું સાબિત કરવા માટે થઈ અને આઠ નંબર છે અગત્યની વસ્તુ છે. અહીંયા મેં તમને સાત બાર આઠની વિગત આપી. હવે પછી આગળ આપણે નવી નવી વિગતો સમજીએ.